એટલાઈ ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ એવોર્ડ વિજેતા ફિલ્મ બાર બાય ના કલાકારો અમદાવાદની મુલાકાતે સમગ્ર વિશ્વનો પ્રવાસ કર્યા પછી થી વધુ ફિલ્મ ફેસ્ટિવલોમાં એમના વખાણ થયા પછી દિગ્દર્શક ગૌરવ મદનાનીની પ્રથમ દિગ્દર્શિત ફિલ્મ બાર બાય બાર ચોવીસમી મે ના રોજ ભારતના તમામ સિનેમા ઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે આ એક દુર્લભ ભારતીય ફિલ્મ માની એક છે કે જે સોળ એમ એમ ફિલ્મ પર શૂટ કરવામાં આવી છે અને જેને વારાણસીના હૃદયમાં શૂટ કરવામાં આવે છે જે પ્રાચીન શહેરના એકમાત્ર જીવંત મૃત્યુ ફોટોગ્રાફના લેન્સ દ્વારા અન્ય આકર્ષણ પરીક્ષણ પ્રદાન કરે છે મેરા ગૌરવ મદાન મેં એક બોમ્બે બેઝ ફિલ્મ और मेरी जो डेब्यू फिल्म है जिसका शीर्षक है बारह बाय बारह वो चौबीस मई को रिलीज हो रही है फिल्म एक बहुत ही इंटरेस्टिंग किरदार के बारे में है जो कि डेड फोटोग्राफर है ये बनारस में डेड बॉडीज़ की लास्ट फोटोग्राफ्स कैप्चर करता है और एक रियल व्यक्ति के ऊपर एक फिल्म आधारित है फिल्म का जो मूल कथा है वो ये कैरेक्टर एक ऐसे शहर बनारस नाम का जो सबसे एंशियंट शहर है उसमें ये बसर करता है उसकी क्राइसिस है कि स्मार्टफोन्स की एडवेंट की वजह से लोग उसकी सर्विसेज को अवेल नहीं कर रहे हैं उससे वो जूझ रहा है सेम मुश्किल से शहर भी गुजर रहा है मॉडर्निटी की वजह से कॉरिडोर फ्लाईओवर्स की वजह से बनारस को तोड़ा जा रहा है तो बनारस इज अबाउट टू लूज इट्स आइडेंटिटी सो फिल्म जो बेसिकली एसेंशियली इज द पैरल्स बिटवीन दिस कैरेक्टर एंड द टाउन બાર બાય બાર ફિલ્મનું પ્રીમિયર કેરળ ખાતે અને આંતરરાષ્ટ્રીય પ્રીમિયર શાંઘાઇ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં થયું હતું ફિલ્મને ગ્રાન્ડ પિક્સ અને બેસ્ટ ફિલ્મ એવોર્ડ પુણે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ ડિરેક્ટરનો એવોર્ડ અને ડાયોરામાં આઇફામાં બેસ્ટ ઇન્ડિયન ફીચર ફિલ્મ સહિત વિવિધ ફિલ્મ ફેસ્ટિવલમાં ટોચના પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા છે આ ફિલ્મનું પાવરફુલ સ્ટાર કાસ્ટિંગ છે જેમાં જ્ઞાનેન્દ્ર ત્રિપાઠી ગીતિકા વૈદ્ય ખન્ના ભૂમિકા દુબે આકાશ સિન્હા અને અન્યનો સમાવેશ થાય છે ये फिल्म मेरे लिए बहुत ख़ास है क्योंकि ये फिल्म बनाने के लिए बन जब बन रही थी तो मुझे बनारस बुलाया गया वहाँ पर मैंने पहली बार इतने शव देखे जो कभी नहीं देखे थे इतनी अंतिम यात्राएं देखी जि, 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 जितनी कभी नहीं देखी थी और वहाँ से मैं कुछ ऐसा सीखाई जिससे मुझे लगता है मैं एक इंसान के तौर पर बदल गई कभी कभी कोई किताब हम ऐसी पढ़ लेते हैं जो पढ़ के बहुत खुशी होती है और हंसते नहीं हैं पर खुशी होती है हंसने में और खुश खुशी में एक फ़र्क है तो कभी कभार हम ऐसी कोई किताब पढ़ते हैं जो बंद करके रखते हैं और वो किताब हमें बदल देती है थोड़ा सा ये फिल्म भी वैसी कि, उस किताब जैसी है आप खोलेंगे पढ़ेंगे और फिर रख देंगे आपका मन करेगा इसको अपने साथ रख लें तो चौबीस मई को ज़रूर थिएटर्स में जाना और हमने बहुत मेहनत से फिल्म बनाई है बारह बाय बारह उसको देखना લેખક દિગ્દર્શક ગૌરવ મદનાનીએ જણાવ્યું કે આ ફિલ્મ એક વ્યક્તિગત વાર્તા છે જેને હું માનું છું કે નવલકથાના નાયકના લેન્સ દ્વારા જાણ જણાવવામાં આવી છે જે પરિવર્તનની સાથે સાથે ઝૂમે રહેલા કોઈ પણ સાથેના પડઘા પાડે છે લેખક નિર્માતા સન્ની લહેરીએ જણાવ્યું કે ફિલ્મના શૂટિંગને લઈને તેના ફેસ્ટિવલ પ્રીમિયરથી લઈને હવે તેના થિયેટર્સ સુધીની સફર પડકારરૂપ છતાં જાદુઈ હતી બાર બાય બાર ગૌરવ મદનાની અને સન્ની લહેરીએ લખેલી છે આ ફિલ્મને જિગ્નેશ પટેલના અમદાવાદ પિક્ચર દ્વારા નિર્મિત અને પ્રસ્તુત કરવામાં આવી રહી છે જે અમદાવાદ ગુજરાતમાં સ્થિત એક વખણાયેલું પ્રોડક્શન હાઉસ છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર